ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સ્વાતંત્ર્ય સેનાનીની દીકરીએ ન્યાયની માંગ માટે અનોખો વિરોધ નોંધાવ્યો. ધર્મિષ્ઠા જોશી નામની મહિલાએ પડોશી સાથે ચાલી રહેલા વિવાદનો ઉકેલ ન આવતા પોતાના શરીરે પટ્ટાના સપાટા મારતા જનમેદનીના આંધળું વ્યૂમાં પાડ્યું હતું. સ્વાતંત્ર્ય સેનાનીની દીકરીને ન્યાય અપાવો લખેલો બોર્ડ પહેરીને મહિલાએ પોતાની પીઠ પર સપાટા ઝીકીને સમાજનું ધ્યાન આકર્ષવાનો પ્રયાસ કર્યો. ઘટનાની જાણ થતાં મહિલા પોલીસ અને એ ડિવિઝન પોલીસની ટીમ તરત જ સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસ કર્મીઓએ મહિલાને શાંતિપૂર્વક સમજાવીને સમગ્ર મામલો ઠંડો પાડ્યો હતો. ધર્મિષ્ઠા જોશીએ પોલીસ સામે આક્ષેપ કર્યો છે કે વર્ષો પછી પણ સ્વાતંત્ર્ય સેનાનીની સંતાનને ન્યાય માટે સડક પર આવવું પડે છે, જે ખૂબ જ દુઃખદ છે. હવે પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે અને વલણ બતાવ્યું છે કે દરેક પક્ષોની વાત સાંભળી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.